Audio Jungle.
જય લીંબચ, જય સંત મહારાજ. સમાજ દર્શન ચેનલ શ્રી આરજે લિંબાચિયા સંચાલિત અમદાવાદ દ્વારા જુનાગઢ મુકામે સનાતન ધર્મશાળામાં સત્યમ સેવા યુવક મંડળ જુનાગઢ દ્વારા પચીસ દીકરા દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન થયેલ છે, જેમાં સમાજ દર્શનના પ્રતિનિધિ તરીકે હું હસમુખભાઈ લખતરિયા અત્રે જુનાગઢ મુકામે ઉપસ્થિત છું અને જેનો આંખે દેખે અહેવાલ રજૂ કરીએ છીએ. આ સમૂહ લગ્નની અંદર વાણંદ સમાજની પાંચ દીકરીઓના લગ્ન છે, જેને ધ્યાનમાં રાખીને આ વિડીયો અત્રે સમાજના ભાઈઓ સુધી પહોંચાડવાનો મારો પ્રયત્ન છે, એ આપ જોઈ શકો છો. અસ્તુ સમાજ દર્શન ચેનલ, આરજી લિંબાચિયા, હસમુખભાઈ લખતરિયા, અમદાવાદ. યુવક મંડળ જુનાગઢ દ્વારા સમૂહ લગ્નનું જે આયોજન થયું છે, મંડપ વ્યવસ્થા છે. વાણંદ સમાજના ક્રમ નંબર દસ, અગિયાર, પાંચ, પંદર, સત્તર એમ કુલ પાંચ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજનમાં ભાગ લઈ રહ્યા છે. આ સંસ્થાના પ્રમુખ તરીકે પણ આપણા નાય વાણંદ સમાજના શ્રી વાજાભાઈ છે, સાથે રાજેન્દ્રભાઈ ચુડાસમા પોતે છે, જે સુંદર કામગીરી અત્યારે કરી રહ્યા છે, તે આપ નજરે નિહાળી રહ્યા છો.
તો કોઈ પણ બોટલ હોય એ રાખજો. ઓકે, હા.
હલો, આપણે ભવનાથ ક્ષેત્રની અંદર મિનરાજ શૈક્ષણિક સંકુલ આવેલું છે. એના જે વિદ્યાર્થીઓ છે એ આપણે અહીંયા સત્યમ સેવા યુવકની અંદર સેવા આપવા આવ્યા છે. તો કૃપા કરી બે ચાર સ્વયંસેવક ભાઈઓ અહીંયા મુખ્ય સ્ટેજ પાસે આવો, જેથી કરીને તમારું કામ છે. સ્વયંસેવક ભાઈઓ બે ત્રણ અહીંયા આવો. મિનરાજ શૈક્ષણિક સંકુલના બે ત્રણ ભાઈઓ અહીંયા આવો.
મહિલાઓ અને પુરુષો દરેક માટેની વ્યવસ્થા અલગ અલગ છે, આપ જોઈ શકો છો. હવે આ જે આયોજન છે એમાં મહિલાઓ માટેના ચા પાણીનું કાઉન્ટરની વ્યવસ્થા પણ અલગ છે, પુરુષો માટેની પણ ચા પાણીની વ્યવસ્થા અલગ વ્યવસ્થા છે, એ આપ પ્રત્યક્ષ નિહાળી શકો છો. સત્યમ સેવા યુવક મંડળ જુનાગઢ દ્વારા પ્રતિવર્ષ આવા પ્રોગ્રામનું આયોજન અત્રે થાય છે, એ આપ જોઈ શકો છો. લાઈવ જે નાસ્તા પાણીનો પ્રોગ્રામ ચાલે છે એમાં ગરમા ગરમ ગાંઠિયા ઉતરે છે, એ આપ જોઈ શકો છો. અને સ્વયંસેવકો પોતે સેવામાં ઉપસ્થિત છે, એ આપ નજરે નિહાળી શકો છો. આ બધા સ્વયંસેવકો પોતે હાજર છે, એ આપ જોઈ શકો છો. પાણીની વ્યવસ્થા, ટોયલેટ, વોશરૂમ, તમામ જાતની સુવિધાઓ સનાતન ધર્મશાળામાં છે, એ આપણે જોઈ રહ્યા છીએ. સમાજ દર્શન ચેનલ, હસમુખભાઈ લખતરિયા, સમૂહ લગ્ન જુનાગઢ. અસ્તુ.
અત્રે સમૂહ લગ્ન મુકામે વાણંદ સમાજનું જે આયોજન છે એમાં આપણા પરિવારની મંડપમાં પરિવારના તમામ સભ્યો ધીરે ધીરે આવતા જઈ રહ્યા છે, જે આપ નજરે નિહાળી રહ્યા છો. અસ્તુ.
લઈને દરરોજ યાદ રાખીએ, આપણે ભગવાનના ધામમાં જાત્રા કરવા નીકળ્યા હોય એ પ્રકારે શિસ્તમાં જાશું, કારણ આ ભગવાનની ભૂમિ છે, આ મંદિર છે, એટલે આપણાથી કોઈ પણ કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એનું ધ્યાન રાખશું.
નમસ્કાર. અત્રે જુનાગઢ ખાતે સત્યમ સેવા યુવક મંડળ જુનાગઢ દ્વારા સમૂહ લગ્નનું આયોજન છે. એના પ્રમુખ શ્રી આપણા વાજા પરિવારમાંથી છે. વાજાભાઈ, આપ આ સમૂહ લગ્ન વિશે કઈ રીતનું આયોજન છે ને કેટલા આપણા સમાજના ભાઈઓ અને દીકરીઓ છે એની વિશેષ માહિતી મને આપવા વિનંતી.
એટલે એટલા બધા આપણે આવેશમાં પણ નહીં આવી જઈએ કે મારાથી કોઈ ભૂલ થઈ જાય.
આજે જૂનાગઢ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ ઓગણચાલીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે.
એટલે ફરીથી યાદ કરાવું છું કે આપણે પૂર્ણપણે શિસ્ત સાથે જાશું અને શિસ્ત સાથે પાછા આવશું.
એમાં અત્યાર સુધીમાં આ સંસ્થા દ્વારા બે હજારથી પણ વધુ દીકરીને કરિયર સાથે કન્યાદાન આપી અને શાસ્ત્ર વરાવેલ. હાલો બેન રાજા, બેન રાજાને બોલાવો.
મિલાવશો તો તમે જ્યારે ઘરે પહોંચી ગયા હશો ત્યારે એમ કહેશો ખરેખર મજા આવી હતી.
વરરાજાના વરઘાડાનું આયોજન ચાલુ થઈ ગયું.
અને એના માટે આપણે ભાગીદાર બનવાનું છે. હજી મારે થોડાક વરરાજા અહીંયા ઘટે છે, એટલે થોડીક ચિંતા કરજો. મારો કાન તમારા કાન સુધી અવાજ અથડાતો હોય તો વરરાજાને જલ્દી બોલાવો. આ બધા વરરાજાનો આનંદ એના ચહેરા પરનો સ્મિત એમ કે છે મારા જેવાને કે આ સમય મારો ચાલ્યો ગયો. તો આ જ રીતના.
કોરોના બે હજાર ઓગણીસ પછી એટીએમ લગ્ન પણ ચાલુ કરેલ છે. કોરોના જેવી પરિસ્થિતિમાં લગ્ન નહોતા થયા અને ગરીબ દીકરીઓ રહી જતી હતી, એટલે ત્યારથી એટીએમ લગ્ન કે ચોવીસ કલાક અગાઉ અમને કહે એટલે સંસ્થાના મકાને બોલાવી અને ગોળ વિધિથી કાયદેસરની રીતે લગ્ન કરી આપવામાં આવે છે, તેમજ કરિયાવર આપવામાં આવે છે. એટીએમ આવી રીતે સો દીકરીના લગ્ન કરેલ છે.
સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ ઓગણચાલીસમાં લગ્ન હોય તો ખરેખર ભાવ વિભોર થઈ અને બધા.
સમાજ દર્શન ચેનલમાં અત્રે જુનાગઢ મુકામે સમૂહ લગ્નના આયોજનમાં બોમ્બે, વલસાડ, અમદાવાદ, ગાંધીનગરથી આવેલા અત્રે નાયવાણંદ સમાજના પ્રબુદ્ધ વ્યક્તિઓ અને સમાજ કાર્યકર્તા ઉપસ્થિત છે. એ સાથે એમની મુલાકાત જુનાગઢના કાર્યકર્તાઓ કરી રહ્યા છે, એ આપ નજરે નિહાળી રહ્યા છો. શ્રી જાગૃતિબેન, આપ મુંબઈથી પધાર્યા છે, તો આપનો પરિચય અને સમૂહ લગ્નનું આયોજન કેવું રહ્યું એ વિશે માહિતી આપશો.
હું જાગૃતિબેન જોટંગિયા, મુંબઈ સૌરાષ્ટ્ર વાણંદ સમાજ ઉપપ્રમુખ.
એ આજની ઘડી છે રળિયામણી.
આજે હું આજે ફર્સ્ટ ટાઈમ જ આવા સમૂહ લગ્નમાં મેં હાજરી આપી છે અને આપણા ભાઈ શ્રી નામ રાજેન્દ્રભાઈ ચુડાસમાનું આયોજન અહીંયા ખૂબ સારું લાગ્યું છે. આવી રીતે આપણા સમાજના લોકોએ પણ આ બધું કરતા રહે, આવી રીતે સમૂહ લગ્ન અને આવા કાર્યક્રમ તો ખૂબ સારું રહે, સમાજને સારું માર્ગદર્શન મળી શકે છે, સમાજ ખૂબ આગળ વધી શકે છે.
અસ્તુ.
અસ્તુ.
બે નંબરના મંડપ ઉપરથી એક બેનનો મોબાઈલ
આટલું સરસ આટલું સરસ આયોજન મેં આજ સુધી જોયું નથી અને બહુ જ બહુ જ ખુશી થાય કે આવી રીતના આયોજન કરવાવાળા આપણા
હાલો, જેમનો મોબાઈલ ખોવાણો છે એ બેન અહીં આવે કાર્યાલયમાં.
અત્રે જુનાગઢ મુકામે સમૂહ લગ્નનું જે આયોજન છે એમાં આપણા જ્ઞાતિ ભાઈઓ પણ સેવા આપે છે, જે જુનાગઢ જ્ઞાત વાણંદ જ્ઞાતિના શ્રી રાજેન્દ્રભાઈ ચુડાસમા પણ અત્રે ઉપસ્થિત છે અને તેઓ કાઉન્ટર ઉપર સેવા આપી રહ્યા છે, એ આપ પ્રત્યક્ષ જોઈ રહ્યા છો. રાજેન્દ્રભાઈ, અત્રેના સમૂહ લગ્ન મુકામે આપણા વાણંદ સમાજની કેટલી દીકરીઓનું આયોજન છે એની માહિતી જરા આપવા વિનંતી.
અમારે સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા બેતાલીસ વર્ષથી આ જુનાગઢની અંદર કાર્યરત છે. આ અમારી સંસ્થા દ્વારા ઓગણચાલીસમો સમૂહ લગ્ન અત્યારે આયોજિત છે. આ લગ્નની અંદર પચીસ દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે. બે દીકરી તો એવી છે કે જેમને મા બાપ પણ નથી અને એવા નામે સમૂહ લગ્ન અત્યારે અહીંયા આયોજન છે. અમારી સંસ્થા દ્વારા અંધ દીકરીઓને સેવા કરાવવાની સગવડતાઓ બધી તેમને તેમજ તેમને ભણવાની જવાબદારીઓ પણ ઉઠાવીએ છીએ. હોસ્પિટલની અંદર ગરીબ દર્દીઓ અને તેમના સગાઓ માટે રોજ સવારે ચા, નાસ્તો તેમજ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આ ઉપરાંત જુનાગઢની અંદર વિવિધ અમારા અંધજન મંડળ ચાલે છે. એ ઉપરાંત અહીંયા અમારે હોસ્પિટલની અંદર જે ગરીબ દર્દીઓને સેવા માટે અમે જઈએ છીએ. એ ઉપરાંત વૃદ્ધાશ્રમ પણ ચાલુ છે. નિરાધાર બહેનો માટે પણ રહેવાની સુવિધાઓ છે. તેમજ અમે આ બધી સેવાકીય પ્રવૃત્તિઓ જુનાગઢમાં છેલ્લા બેતાલીસ વર્ષથી આ કરીએ છીએ.
આભાર રાજેન્દ્રભાઈ. વાણંદ સમાજ તરફથી આપ જે આ સંસ્થા સાથે સંકળાઈને સેવા આપો છો એ ખરેખર વાણંદ સમાજનું ગૌરવ છે. અસ્તુ. સમાજ દર્શન ચેનલ, અમદાવાદ.
મનસુખભાઈ વાજા હસ્તક છે અને આ ઓગણચાલીસમો સમૂહ લગ્ન સારી રીતે ઉજવાય છે અને સફળ રીતે ઉજવાય છે અને બધાને સારા આશીર્વાદ બેનો દીકરીઓને મળે છે એવી સર્વેને બધાને મારી વિનંતી છે. અને સારી રીતે બધી રીતે ઉજવાય છે અને બધી રીતે હાઈ ક્લાસ રીતે ઉજવાય છે.
આપનું નામ શું કીધું પ્રભુ?
મારું નામ હરસુખભાઈ વાજા, શ્રી હાલારી વાણંદ સમાજ સહમંત્રી તરીકે હું છું.
ઓકે, આભાર આપનો, ખૂબ ખૂબ આભાર. આ પાંચ નંબરના
આ પાંચ નંબરમાં
વાણંદ સમાજના છે, વરરાજાના છો કે દીકરીના પિતા?
દીકરીના
દીકરીના પિતા છે. એનો પણ આપણે અનુભવ અને માહિતી લઈએ કે આ સમૂહ લગ્નથી એમને કેવો સંતોષ છે એની માહિતી આપણને મળી શકે.
રાજકોટથી સેન સેવા સમિતિના ઉપપ્રમુખ શ્રી વસંતભાઈ કલોલા આજે જુનાગઢ મુકામે સમૂહ લગ્નમાં પધારેલ અને રાજકોટમાં પણ અમારે સુનિલભાઈ સુરાણી બહુ ખૂબ ખૂબ આયોજન કરે છે સમૂહ લગ્નનું અને જુનાગઢમાં આપને જોઈને બહુ આનંદ થયો.
ચાલો ચાલો, દરેક મંચ પર અને માટલા પર પધારવા વિનંતી.
અને જુનાગઢની અંદર આ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થયું, બહુ સરસ થયું છે.
છાપ ઝીકાવાની હોય તો છાપ ઝીકાવી લેજો.
અગિયાર એકવીસ કે એકાવન થી નીચે એના મદદમાં રૂબરૂ જ નથી, એવા અમારા શ્રેષ્ઠ દાતાનું અમે સન્માન કરીને ધન્યતા અનુભવીએ છીએ. ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો. ચાલો, મંડપની વચ્ચે કન્યાદાન દેવા માટે કન્યાના માતાશ્રીઓ, પિતાશ્રીઓ, હાલો અહીંયા આવી જાજો અને ભૂદેવો કન્યાદાનની વિધિ શરૂ કરજો. હસ્તમિલન કરી દરેક મહેમાનોને નમ્ર વિનંતી કે બધા નીચે બેસી જાઓ, જેથી કરીને તમને કયા મંડપની અંદર શું અવ્યવસ્થા છે એ અહીંથી જોવાની તમને ખબર પડે, જેથી કરીને વ્યવસ્થા કરી શકે.
બધા આવો, આપણી વચ્ચે આવા જ મીનાબેન રાજકોટથી દુસારા પધાર્યા છે, રમાબેન પણ અહીંયા ઉપસ્થિત છે અને રીટાબેન પણ ચાવડા અહીંયા ઉપસ્થિત છે ભાવનગરથી. આ બધાનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય સિયારામ.
નયનભાઈએ જે મોમેન્ટ શબ્દ વાપર્યો એ બહુ સરસ મજાની નવી ડિઝાઇન, એ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને નવી જ ડિઝાઇન લોન્ચ કરી અને સૌથી પહેલી આ પચીસ દીકરીઓ માટે આપણને એ અનુદાન આપ્યું છે. એવી જ રીતના અગિયાર હજાર રૂપિયા પણ એમના તરફથી આ સત્યમ સેવા મંડળને આજ રોજ મળેલા છે. અમારા વઘાસિયા દંપતીનું અમારા ટ્રસ્ટી એવા શાંતાબેન બેસ્ટ, પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા દ્વારા સન્માન થઈ રહ્યું છે. જોરદાર મહેમાનોને વિનંતી, તાલીઓથી વધાવતા રહેશો. દર વખતે અમે જ્યારે
સન્માનની વિધિ શરૂ થઈ છે, તે આપ જોઈ શકો છો.
એ હાલાર શેરના મોતી લઈને લાડી તારા મોલિયા, હાલાર શેરના મોતી લઈને લાડી તારા મોલિયા.
શ્રી સત્યમ સેવા યુવક મંડળ જુનાગઢની સંસ્થા છે, એ છેલ્લા બેતાલીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે.
Hello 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 hello.
એમના પ્રમુખ શ્રી
સત્યમ સેવા યુવક મંડળ દ્વારા અત્યારે ઓગણચાલીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન ભવ્ય થઈ રહ્યું છે. આપણા આ સુંદર કાર્યક્રમની અંદર આપણા સત્યમ સેવા યુવક મંડળના દાતા એવા જયંતિભાઈ વઘાસિયા તેમજ નૈનાબેન વઘાસિયા આપણા વચ્ચે ઉપસ્થિત છે. સત્યમ સેવા યુવક મંડળ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર માને છે, કારણ કે આ એવી દીકરીઓ છે જયંતિભાઈ કે જેને મા બાપ પણ નથી, એકને મા છે બાપ નથી, આવી પરિવારની દીકરીના આજે લગ્ન થઈ રહ્યા છે. ત્યારે અમારા સંસ્થાના ચંપકભાઈ જેઠવા અને કુંદનભાઈ કે જે લંડનથી પધારેલા છે એ અત્યારે કન્યાદાન કરી રહ્યા છે. તો આ તકે હું આ સર્વે જે જે અહીં ઉપસ્થિત થયા છે.
દરેક મહેમાનોને નમ્ર વિનંતી.
રાજકોટથી પિરામિડ પબ્લિકેશન આપણા ઓગણચાલીસમાં સમૂહલગ્નની નોંધ લઈ અને અહીંયા પહોંચ્યા છે. એ પબ્લિકેશન લગભગ બસો કે અઢીસો જેટલા કર્મવીરને એમને ઇન્ટરવ્યુ લીધું છે અને એમના ઓપિનિયન લીધા છે અને એનું એક પુસ્તક બહાર પાડ્યું છે.
મીના.
અને એ પુસ્તક અને શાલ ઓઢાડી અને આજે આપણા આ સમૂહ લગ્નના પ્રણેતા એવા મનસુખભાઈ વાજાને સન્માનિત કરવા માંગે છે. મનસુખભાઈ વાજાને વિનંતી કરીશ કે અહીંયા આવે અને સાથે સાથે પિરામિડ પબ્લિકેશન વાળા ભાઈને પણ ખાસ વિનંતી કે વિપુલભાઈ સોરી વિપુલભાઈ પરમાર, પિરામિડ અને એ અભયબી નું નામ ધારણ કરી અને સરસ મજાનું પુસ્તક લખેલું છે અને લોકાર્પણ કરે છે. બધા મહેમાનોને ખાસ વિનંતી કે જે માંડવા વચ્ચે એટલે બીજા લોકો બધાને ઊભા છે ત્યાં બેસી જાય, મહેમાન હોય તો, અને કાં બહાર વહી આવે, ઊભા ન રહીએ, જેથી કરીને બીજા લોકો લગ્ન જોઈ શકે. વઘાસિયા પરિવાર પણ મનસુખભાઈને શાલ ઓઢાડી અને એમનું સન્માન કરતો હોય છે. તો આશીર્વાદ.
શાંતિ કરમ જગ ભરણ અનંત ધડન ધડાન પ્રતાપ તને નમો આદ નારાયણી. અરે મારી વિશ્વ રૂપ વૈરાગ. મા ભગવતી અંબાજી ગરવા ગિરનારની ગોદમાં જુનાગઢની અનેક સંસ્થાઓને સાથે લઈ ચાલનારી એવી એક સંસ્થા એટલે આપણે સત્યમ સેવા યુવક મંડળ. દર વર્ષે અનેક સામાજિક કાર્યો કરતા હોય મનસુખભાઈ પંડ્યા સાહેબ અને એમની આખી ટીમ દરેકને સાથે લઈ, અને હું કીધે રાખતો હોઉં છું કે કોઈ એક મધમાખી મધ નથી બનાવતી, અનેક મધમાખીઓ ભેગી થાય ત્યારે મધ બને છે. અને એક મધમાખી એક જ ફૂલમાંથી લઈ આવી મધ બનાવે એવું બનતું ને અનેક ફૂલોમાંથી રસ લઈ આવે છે ત્યારે એ મધ બને. એમ આપણે બધાને અનેક કામમાં આપણે બધાનો સહકાર હોય, સહકાર હોય, કામ કરવું બહુ અઘરું હોય છે, પણ રાત દિવસ મહેનત કરી અને મનસુખભાઈ ને એમની ટીમ આ સરસ રીતે, અને આજ વખતે તો ઓગણ ઓગણચાલીસમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જ્યારે છે ત્યારે મારે બહાર જવાનું હોય, પણ મનસુખભાઈ નો ભાવ હોય બધાનો, એટલે હું અચૂક આપું. અહીંયા આગેવાનો, વડીલો, મુરબ્બીઓ, મારા મુરબ્બી વડીલ પીડી ગઢવી સાહેબ, આદરણીય બહેનો, માતાઓ, વડીલો અને રૂડા જાનમાં પધારેલા આપણા રૂડા જાનૈયાઓ, માંડવિયાઓ અને જાનૈયાઓ અને રૂડા વરરાજાઓ, આપણી સુકન્યાઓ, જેને સુકન્યા કાયમને માટે આપણે કહીએ છીએ, સારા વિચાર, સારી વાત, તો એવી એમને ભગવતીના આશીર્વાદ સાથે એક ગીત ગાઈ અને એમને હું આજના કાર્યક્રમમાં વધાવું છું. એટલે આપણે કીધું છે કે કોયલ બેઠી આંબલિયાની
આજે આટલું આમંત્રણને માન આપીને અહીંયા પધારે છે એવા દેવી પુત્રનું ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સંકટ મોચનનું નામ લેવું એ ખૂબ ભાગ્યની વાત છે. આપણે સૌ સાથે મળીને એકવાર બોલીએ, બોલ શ્રી રામચંદ્ર મહારાજ કી, પવન સુત હનુમાન.
જોઈ અને મનસુખભાઈ વાઝાનું સન્માન કરી રહી છે. રાજગોર મહિલા મંડળ પણ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યું છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. લુહાણા મહિલા, જેટલા મહિલા મંડળને મનસુખભાઈનું સન્માન કરવાનું અત્યારે એક હારે કરી નાખો. હાલો આપણે બધાએ ખૂબ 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 આભાર તમામ બહેનોનો.
હલો, જે જે મંડપની અંદર હસ્તમેળાપ થઈ ગયો છે, વધાવી લીધા છે, એ વરઘોડિયાઓને લઈ અને ભૂદેવ અહીંયા ગણપતિ દાદાને દર્શન કરવા માટે લઈ આવવાના છે.
આપ બ્લડ ડોનેટ કરજો. છ સાત બહેનોએ પણ લોહી આપ્યું છે, એટલે બહેનોને પણ લોહી આપવાની છૂટ છે. પરિણીત બહેનોને તો લોહી પીવાની ટેવ હોય, પણ અહીંયા લોહી આપો એવી વિનંતી છે.
રક્તદાન મહાદાન આપણે કહી શકીએ. બધા.
લાડલી પુત્ર વધુ અમે જેને કથું સાંભળ્યું છે પ્રવીણા કાકી, એવા મોટા દાતા પણ છે અને એમ
જુનાગઢ મુકામે સમૂહ લગ્નનું આયોજન જે છે એમાં સવારના પ્રથમ નાસ્તા પાણીનું આયોજન છે, એની આ વ્યવસ્થા છે કે આપ નજરે નિહાળી શકો છો. અત્રે આ સંસ્થા શ્રી સનાતન હિન્દુ ધર્મશાળા આપ જોઈ શકો છો, તે મુકામે રાજકોટ આ જુનાગઢ મુકામે સમૂહ લગ્નનું આયોજન થયેલું છે. એ એમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું છે આયોજન, એ આપ જોઈ શકો છો. પચીસ દીકરીના સમૂહ લગ્નનો આ પ્રોગ્રામ છે.